નમસ્તે મિત્રો, પરીક્ષા અને જીવન દરેક માટે ઉપયોગી એવું ચેપ્ટર એટલે કે સાદુ વ્યાજ. તો અહીંયા જો રૂપિયા 800નું 6% લેખે 4 માસનું સાદુ વ્યાજ કેટલા રૂપિયા થાય? એ જો જે જે વસ્તુ આપેલ છે એ લખીએ આપણે. એ જો 800 રૂપિયા આપે છે એને શું કહેવાય? મુદ્દલ કહેવાય. તો પી બરાબર શું થશે? 800 રૂપિયા. ટકા આપેલા છે એને શું કહેવાય? વ્યાજનો દર કહેવાય. તો આર બરાબર શું થશે? 6%. 4 માસ એ શું કહેવાય? સમય કહેવાય. તો એને શું કહેવાય? એન. એન અથવા બીજું કહેવાય ટાઈમ માટે ટી વપરાય છે. તો 4 માસ અહીંયા લખીએ 4 મંથ, એટલે જો આને શું લખાશે? 4ના છેદમાં 12 વર્ષ. એવી રીતે આપણે શું વ્યાજ શોધવાનું છે. વ્યાજ એટલે શું થાય? આઈ. તો વ્યાજ શોધવાનું સૂત્ર શું છે? તો આઈ બરાબર PRN છેદમાં 100. આની જગ્યાએ બીજું લેવું શું લેવાય? આઈ બરાબર PRT છેદમાં 100. ખાલી એનની જગ્યાએ ટી લખો તો પણ ચાલશે, ટીની જગ્યાએ એન લખો તો પણ ચાલશે. હવે જો પી માટે કેટલા આપેલા છે? 800 આપેલા છે. 800 ગુણ્યા આર એટલે કે વ્યાજનો દર કેટલો આપેલો છે? 6 આપેલો છે. એન તો 4ના છેદમાં 12. આ 12 કેમ લીધા છે? તો આ જે સમય છે એ શેમાં લેવાય? વર્ષમાં લેવાય. અહીંયા શેમાં આપેલો? તો 4 માસ આપેલા, મહિના આપેલા હતા, એટલા માટે મહિનાને કન્વર્ટ કરવા માટે 4ના છેદમાં 12 મૂક્યા છે. એવી જ રીતે સાદુરૂપ આપીએ. જુઓ 2 0 અહીંયા કટ થાય છે, 6 દુ 12 થાય, 2 દુ 4 થાય. હવે ભાગ ઉડે છે. અહીંયા કેટલા વધે? 8 છે અને અહીંયા 2 છે. 8 ગુણ્યા 2 એટલે કે 16. આઈ બરાબર શું થયું? 16 રૂપિયા વ્યાજ થયું. તો અહીંયા એ પૂછ્યું કેટલા રૂપિયા વ્યાજ થયું, તો આ શું થયું આપણો જવાબ. આ જે ભાગ છે ઉડાડે છે એના માટે પણ અલગથી વિડીયો મૂકેલા છે, જો ના તકલીફ પડે આમાં તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો. આગળ બીજો ક્વેશ્ચન છે એ જ, રૂપિયા 3000નું 16% લેખે એક માસનું સાદું વ્યાજ. એ જો પ્રશ્ન એકદમ સરળ છે, ખાલી તકલીફ ક્યાંમાં પડશે? આ એક માસ એમાં આપણા ઉતાવળમાં શું થાય, લખવાનું રહી જાય. એ જો પી બરાબર કેટલા આપેલા છે? 3000. આર બરાબર 16% આપેલા છે. એન બરાબર કેટલા આપેલા છે? એક માસ. બરાબર લખાય 1ના છેદમાં 12 વર્ષ. અને આઈ શોધવાનું છે. એ જો આઈ બરાબર PRT છેદમાં, જો અહીંયા ટી લઈને ગણીએ એટલે બંને આપણે ખબર પડી જાય કે તકલીફ નથી. તો પી કેટલો છે? 3000 છે, ગુણ્યા આર કેટલો છે? 16 છે, ટી એટલે કે 1 છેદમાં 100ના 100 અને અહીંયા 12. સાદુરૂપ આપીએ તો 2 0 કટ થાય છે. 16 છે અને 12 છે તો 8 દુ 16 થાય, 6 દુ 12 થાય. જો અહીંયા 6 ગુણ્યા 5 30 થાય, તો 6 પંચા 30. અહીંયા જો 5 છે અને અહીંયા 8 છે, 5 ગુણ્યા 8 એટલે કે 40. આઈ બરાબર 40 રૂપિયા. તો આવી રીતે આપણે શોધી શકીએ. તો આમાં વ્યાજ મુદ્દલ કેટલું થાય છે તમને આવડતું હોય તો જાતે પ્રયત્ન કરો, વ્યાજ મુદ્દલ ગણી અને જવાબ કોમેન્ટમાં જણાવજો. આવી જ રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.